પોરબંદરની રૂપાળીબા કન્યા શાળા ખાતે કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી તથા વિદ્યાર્થીઓએ રાખડીઓ અને કાર્ડ બનાવ્યા હતા, જે સરહદ પર ફરજ બજાવતા જવાનોને મોકલવામાં આવ્યા હતા. પોરબંદરની રૂપાળીબા કન્યા શાળા ખાતે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા જવાનોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, તો સાથે સાથે સરહદ પર રહીને ટાઢ તાપ અને વરસાદ સહન કરીને પણ દેશની રક્ષા કરતા જવાનો માટે શાળાના બાળકોએ રાખડી અને કાર્ડ બનાવ્યા હતા. તે કાર્યક્રમમાં ઉપસ્થિત પોસ્ટ વિભાગના અધિકારીને સુપ્રત કરવામાં આવ્યા હતા, જેઓ આ રક્ષાસૂત્ર અને લેટર જવાનોને મોકલાવશે. બાળકોમાં પણ કાર્યને લઈને ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યા હતા. સુંદર રાખી અને કાર્ડ બનાવનારને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમમાં આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ સંજયભાઈ પૈડા, અશ્વિનભાઈ પરમાર, હિતેશભાઈ દત્તાણી વગેરે ઉપસ્થિત રહી બાળકોને ઉત્સાહ વધાર્યો હતો.
કારગિલ વિજય દિવસ નિમિત્તે મહારાણી રૂપાળીબા કન્યા શાળામાં આયોજિત રાખડી બનાવવાની કોમ્પિટિશન અને પત્રો દ્વારા આપણા સૈનિકોને એક શુભેચ્છા મેસેજ આપી અને મહારાણી રૂપાળીબા કન્યા શાળામાં જે આચાર્યએ જહેમત ઉઠાવી તથા બીજા શિક્ષક બહેનોએ પણ આમાં ભાગી જહેમત ઉઠાવી હતી અને બાળાઓએ પ્લસ દીકરાઓએ પણ ઘરે જઈ અને એના માતા પિતાની પ્રેરણાથી, શિક્ષકોની પ્રેરણાથી આવી સરસ મજાની રાખડી પોતાની રીતે બનાવી અને જે સરહદ ઉપર જે સૈનિક ભાઈઓ છે તેમને આ રાખડી, કારગિલ સરહદ ઉપર જે ફરજ બજાવતા સૈનિક ભાઈઓ છે એને આ રાખડી પહોંચશે. અને આપણા porbandar તરફથી આવું ઝુંબેશ ઉપાડનાર મહારાણી કન્યા રૂપાળીબા, જે મહારાણી રૂપાળીબા કન્યા શાળા છે, એનો આપણે આજરોજ અમે પોસ્ટ ઓફિસ વતી આભાર માનીએ છીએ.
શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રીતિબેન કોટેચાએ જણાવ્યું હતું કે 1999માં કારગિલ યુદ્ધ થયું અને ભારતને તેમાં વિજય મળ્યો તે ગૌરવની વાત છે. આ દિવસને 25 વર્ષ પૂરા થયા છે, તેથી તેની ઉજવણી શાળા ખાતે કરવામાં આવી છે. બાળકોને આઈસ્ક્રીમ તથા ચિત્રકામ કરવા માટે બુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.